દિવાળી પર્વ અને આવનાર નવા વર્ષને લઈ થરાદ નગરના તમામ મંદિરો રોશનીથી ઝગમગી ઉઠ્યા છે. ત્યારે થરાદના રામજી મંદિર ખાતે ઉજવણીને આખરી ઓપ આપવા માટે એક સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. થરાદ શ્રી રામ સમિતિના પ્રમુખ જગદીશસિંહ પરમારની અધ્યક્ષતામાં યોજાયેલી આ સભામાં દિવાળી પર્વની ઉજવણીને લગતા વિવિધ મુદ્દાઓ ઉપર ચર્ચા કરવામાં આવી હતી. સભામાં લેવાયેલા નિર્ણય મુજબ રામજી મંદિરને દિવાળીથી લઈ લાભ પાંચમ સુધી ભવ્ય લાઇટ ડેકોરેશન અને રંગોળીથી શણગારવામાં આવશે. ખાસ આયોજનની વાત કરીએ તો દિવાળીના દિવસે સાંજે મંદિરમાં ભક્તો દ્વારા એકસો આઠ દીવડા પ્રગટાવવામાં આવશે, જે આસ્થા અને ઉલ્લાસનું પ્રતીક બનશે. બેસતા વર્ષના દિવસે મંદિરને ભવ્ય ફુલહારથી સજાવવામાં આવશે અને સવારે અગિયાર વાગે થરાદ નગરના નાગરિકો માટે સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ઉપરાંત આ દિવસે ભક્તો માટે અન્નકૂટ દર્શન રાખવામાં આવશે, જેના દર્શન બાદ લાભાર્થીઓને પ્રસાદ રૂપે અન્નકૂટ વિતરણ પણ કરવામાં આવશે. આગામી તહેવારોની ભવ્ય ઉજવણી માટે શ્રીરામ સમિતિના સભ્યો, જેમાં હાજાજી રાજપૂત સહિત અન્ય કાર્યકરો જોડાયા હતા. તેમણે તૈયારીઓને અંતિમ ઓપ આપી દીધો છે. થરાદના રામજી મંદિર ખાતે આયોજિત આ કાર્યક્રમો નવા વર્ષને આવકારવા માટે ધર્મ અને સમાજનું સુંદર સંકલન રજૂ કરે છે.